યોજાશે શહેરની પ્રથાપરાય આર્ટસ કોલેજ ખાતે મતગણતરી યોજાશે અમરેલી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અજય દહિયા દ્વારા માહિતી જાહેર કરાઈ આ માહિતીમાં જણાવવામાં આવ્યું મતગણતરી કેન્દ્રની બસ્સો મીટર રેન્જમાં વાહનોની અવર બંધ રહેશે તથા મતગણતરી કેન્દ્ર પર ચારસો ઉપરાંત પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત રહેશે અમરેલી લોકસભા મત મતગણતરી આવતીકાલે પ્રતાપરાય આર્ટસ કોલેજ ખાતે સવારે આઠ વાગેથી શરૂ થવાની છે આ મતગણતરીના સ્થળના બસો મીટરના ત્રીજામાં અમે જાહેરનામું ઉપસ્થિત કર્યો છે આ પેડેસ્ટ્રીયન ઝોન જાહેર કરવા આવી છે આ એની સામેના જે રોડ છે એના ઉપર તમામ ટ્રાફિક જે છે એ ડાયવર્ટ કરવામાં આવે છે ટોટલ મતગણતરી સ્થળની સિક્યોરિટી માટે ત્રણ ટીયર સિક્યોરિટી છે આઉટર સિક્યોરિટીમાં જિલ્લા પોલીસ છે એના પછી બિલ્ડિંગની બહાર એસઆરપી ના જવાનો છે અને બિલ્ડિંગની અંદર હથિયારધારી જવાનો રહેશે આમ ટોટલ સુરક્ષાની સંપૂર્ણપણે તૈયારીઓ છે ટોટલ સાત મત વિભાગ છે અમરેલીમાં સાતે સાત મત વિભાગમાં અલગ કાઉન્ટિંગ હોલ છે દરેક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ્સ છે એ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે અલગથી મતગણતરીનું હોલ ઉભું કરવામાં આવ્યું છે એ હોલમાં પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ માટે બાર ટેબલ્સ છે આમ ઈવીએમની કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ સાથે સીધે સીધે સંકળાયેલો સ્ટાફ છે સાડા ત્રણસો જેટલા સ્ટાફ છે એ ઉપરાંત એ આર પણ સ્ટાફ જે છે એ કાઉન્ટિંગમાં એ ઇન્વોલ્વ રહેશે કાઉન્ટિંગની તૈયારી ઉપર ઈસીઆઈ તરફથી નિરીક્ષણ રાખવા માટે બે નિરીક્ષકશ્રીઓની ફાળવણી કરવામાં આવી છે એક શ્રી પાસે ત્રણ એસેમ્બલી સેગમેન્ટ છે અને બીજા શ્રી પાસે ચાર એસેમ્બલી સેગમેન્ટ છે આમ તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે કાઉન્ટિંગ હોલ્સ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા છે અને આવતીકાલે સવારે આઠ વાગ્યાથી કાઉન્ટિંગ શરૂ થઈ જશે અલગ અલગ અસેમ્બલી સેગમેન્ટમાં અલગ અલગ રાઉન્ડ છે અમુકમાં સોળ સત્તર જેટલા રાઉન્ડ છે અને અમુકમાં બાવીસ જેટલા રાઉન્ડ છે પણ મેક્સિમમ રાઉન્ડ બાવીસ છે અને લાસ્ટ જે કાઉન્ટિંગ થશે ઈવીએમની એ બાવીસમાં રાઉન્ડનો પૂર્ણ થઈ જશે તમામ જે કોરિડોર્સ છે એ સીસીટીવીની નિગરાનીમાં છે કાઉન્ટિંગના જે રૂમ છે દરેક રૂમની અંદર આઠ સીસીટીવી કેમેરા લગાડેલા છે જે ટેબલ ઉપર વીવી વીવીપેટની સ્લીપ્સની કાઉન્ટિંગ છેલ્લે થવાની છે એ ટેબલ માટે ખાસ એક અલગથી પણ સીસીટીવી કેમેરા છે તમામ કાઉન્ટિંગની જે કામગીરી છે એ કાઉન્ટિંગના જે પણ એજન્ટ છે એમની હાજરીમાં થવાની છે દરેક ટેબલ ઉપર કાઉન્ટિંગ એજન્ટ એની નજર રાખશે ભારતીય જનતા પાર્ટી દ્વારા કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સનું